ગુજરાતની સહકારી બેંકો ઉપર સાયબર એટેક થયો છે અને સમાચારો મુજબ પાંચ હજાર કરોડથી વધારે વ્યવહારો જે છે એ અટકી ગયા છે. ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક હોય કે એની સાથે સંકળાયેલી એકસો પચાસથી વધારે અર્બન બેંકો હોય કે જિલ્લા બેંકો હોય, તેના ખાતેદારો, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો કે જે લોકો પોતે ફોનપે, ગૂગલ પે, આરટીજીએસ, આઈએમપીએસ જેવી સેવાઓ વાપરીને, યુપીઆઈ જેવી સેવાઓ વાપરીને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરી રહ્યા હોય, તેઓ છેલ્લા ત્રણ દિવસથી પરેશાન થઈ રહ્યા છે અને હજી સુધી બેંકોના સત્તાધીશો કોઈ પણ પ્રકારનો ખુલાસો કરતા નથી. ગ્રાહકો બેંકોમાં જાય છે તો સંતોષકારક જવાબ નથી મળતો. સૂત્રોના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર છે એ ત્રણ ત્રણ ગણી ઊંચી કિંમતે વસાવવામાં આવેલા છે અને આ સોફ્ટવેરના પેટા કોન્ટ્રાક્ટો જે છે એ બેંકોના સત્તાધીશોના મળતિયાઓ અને બેંકોના સત્તાધીશોના કુટુંબીજનોને આપવામાં આવ્યાની પણ વાત બહાર આવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે ગુજરાત સરકાર પાસે કે ગુજરાત સરકાર સત્વરે ખાતેદારોના હિતમાં એક જાહેરાત કરે કે આ પ્રકારના કોઈ પણ પ્રકારના ગ્રાહકોના રૂપિયા જે છે એ અસુરક્ષિત નથી, સુરક્ષિત છે. હેકર્સોએ કોઈ પણ પ્રકારના રૂપિયા ઉઠાવી નથી લીધેલા. આવી જાહેરાત ગુજરાત સરકારે કરવી જોઈએ અને ખાતેદારોના વિશ્વાસને વધુ સંપાદિત કરવા માટે થઈને નાણામંત્રી નિર્મલાબેન અને નાણાં વિભાગ અને રિઝર્વ બેન્કે પણ તાત્કાલિક રસ લઈને આ બાબતે ઘટતું કરવું જોઈએ અને જે સોફ્ટવેર કંપની અથવા તો જે લોકો પેટા કોન્ટ્રાક્ટ ચલાવનારા આ બાબત માટે જવાબદાર છે તેમને જલ્દીથી જલ્દી દંડવા જોઈએ અને ગ્રાહકોના આ પ્રકારેના જે પ્રમાણે ગ્રાહકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, આ મુશ્કેલી જેના કારણે મુકાઈ છે તે લોકોને આની અંદર કાયદાકીય રીતે સખતમાં સખત સજા પણ થવી જરૂરી છે.